મુખ્યમંત્રી આનંદીબહેન પટેલે લીલાપુર ગામને દત્તક લેવા માટે ગામમાં સાદગીપૂર્ણ સમારોહ યોજ્યો. આ પ્રસંગે આનંદીબહેન પટેલે ગામના વડીલોનું સન્માન કરી ગામ લોકોને સ્વચ્છતાના શપથ લેવડાવ્યા. આનંદીબહેન પટેલે ગામની મુલાકાત લીધી અને ગામની સ્થિતિ પર લોકો સાથે વાતચીત કરી. ગામનો યોગ્ય રીતે વિકાસ થાય તે માટે ગામ લોકોને આનંદીબહેન પટેલે કેટલાક સલાહ સૂચનો પણ આપ્યા હતા.
સૌથી પહેલાં તો સ્વચ્છતા ઉપર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. ત્યાર પછી દરેક ગામને મોટે ભાગે મોટા મોટા તળાવો છે અને એ તળાવોનો જો આપણે વિકાસ કરીએ તો અનેક રીતે તળાવો આપણને ઉપયોગી બનતા હોય છે, ખેડૂતોને પણ ઉપયોગી બનતા હોય છે. એના ઉપર પણ ધ્યાન કેન્દ્રિત કરવાની જરૂરિયાત છે. શિક્ષણ અને આરોગ્ય, આ બાબતો પણ ગામજનો એટલું બધું મહત્ત્વ એને આપતા નથી હોતા.
ગામના સરપંચે ગામની હાલની સુવિધાઓનો આનંદીબહેન પટેલને ચિતાર આપ્યો. આ પ્રસંગે આનંદીબહેને હાથમાં ઝાડુ પકડી લીલાપુરની સફાઈ હાથ ધરી. લીલાપુર ગામના મુખ્ય રસ્તા અને અન્ય રસ્તા પર આનંદીબહેને સફાઈ કરી પહેલ કરી હતી. આનંદીબહેન પટેલની સાથે ગામ લોકો પણ સફાઈમાં જોડાયા હતા.
જે દ્રશ્ય લોકોના ધ્યાન ઉપર આવે એના આધારે ગામ, ગામના સંસ્કાર, ગામની વ્યવસ્થા, ગામના લોકો, ગામના વિચારો, એના ઉપરથી ખબર પડે કે આ ગામ કેવું ગામ હશે એવું છે.
આ પ્રસંગે વડાપ્રધાનની આદર્શ ગ્રામ યોજનાની માર્ગદર્શિકાનું પ્રેઝન્ટેશન કરાયું અને ગામ લોકોને માહિતી અપાઈ. આનંદીબહેને કહ્યું કે ગામના વિકાસ કાર્યોના આયોજન માટે સ્થાનિક આગેવાનો અમલીકરણ અધિકારીઓ સાથે મળી નક્કર કામગીરી હાથ ધરે. દીપેન પઢિયાર સાથે bureau report, VTV news, Gandhinagar.